નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. ધંધુકામાં બારસો ચાલીસથી પંદરસો સાત, જેતપુરમાં બારસો ચાલીસથી પંદરસો છપ્પન, મોરબીમાં બારસો પંચોતેરથી પંદરસો પાંત્રીસ, જામજોધપુરમાં એક હજાર પચાસથી પંદરસો સિત્તેર, રાજકોટમાં બારસો પચાસથી પંદરસો સત્યાવીસ, સાવરકુંડલામાં અગિયારસોથી પંદરસો સાઠ, ધાંગધ્રામાં એક હજાર બાવનથી ચૌદસો એક્યાસી, સિદ્ધપુરમાં તેરસો એંસીથી પંદરસો અઠ્ઠાવન, હળવદમાં એક હજારથી પંદરસો અઠ્ઠાવન, આંબલિયાસણમાં ચૌદસોથી ચૌદસો છપ્પન, વિરમગામમાં એક હજાર સત્યોતેરથી પંદરસો, અમરેલીમાં આઠસો પચાસથી પંદરસો પંચ્યાસી, પાટણમાં તેરસો સિત્તેરથી પંદરસો ચુમ્મોતેર, બહુચરાજીમાં બારસો પાસઠથી ચૌદસો સિત્તેર, વાંકાનેરમાં એક હજાર પચાસથી પંદરસો છવ્વીસ, બાબરામાં બારસો ત્રીસથી પંદરસો પાસઠ, વડાલીમાં તેરસો પચાસથી પંદરસો એકતાલીસ, હારીજમાં તેરસોથી પંદરસો છ, ભાવનગરમાં એક હજાર એકોતેરથી પંદરસો બાવીસ, અંજારમાં તેરસોથી ચૌદસો નેવું, જસદણમાં બારસોથી પંદરસો પચીસ, ખાંભામાં અગિયારસો પચાસથી પંદરસો એકતાલીસ, જામનગરમાં એક હજારથી પંદરસો ત્રીસ, ચાણસ્મા અગિયારસો બાણુંથી ચૌદસો બ્યાસી, હિંમતનગરમાં ચૌદસો અઠ્યાસીથી પંદરસો બાર, થરામાં તેરસો ચાલીસથી ચૌદસો પંચોતેર, શિહોરીમાં બારસો પચાસથી તેરસો પંચાણું, દિયોદરમાં ચૌદસોથી ચૌદસો વીસ, બોટાદમાં બારસોથી પંદરસો એંસી, વિસનગરમાં અગિયારસોથી પંદરસો એકાવન, હરસોલમાં ચૌદસો અગિયારથી ચૌદસો એંસી, વિજાપુરમાં બારસોથી પંદરસો વીસ, કુકરવાડામાં બારસોથી પંદરસો બે, ગોજારિયામાં બારસો સાઠથી ચૌદસો નેવું, ઉનાવામાં બારસો એકથી પંદરસો છવ્વીસ, કડીમાં બારસો પચાસથી પંદરસો પાંચ, ધારીમાં બારસો એકથી પંદરસો, કાલાવડમાં એક હજારથી સોળસો, લખતરમાં અગિયારસો ત્રાણુંથી પંદરસો, ગોંડલમાં અગિયારસો એકથી પંદરસો છવ્વીસ, માણસામાં તેરસોથી પંદરસો અગિયાર, જોટાણામાં એક હજારથી ચૌદસો એકવીસ, મહુવામાં અગિયારસોથી પંદરસો. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.